અદાણીના CNG ગેસનું વેચાણ કરતા ડીલરો દ્વારા આગામી 13 જૂનના રોજ સીએનજી ગેસનું વેચાણ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસોસિએશન દ્વારા અનેક વખત ગુજરાત ગેસની બરાબરીનો ભાવ અને ગુજરાત ગેસ જેટલું કમિશન આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કંપનીના અધિકારીઓ દ્વારા તેમની આ રજૂઆતોની અવગણના કરવામાં આવી રહી હતી. જેના પગલે આગામી 13 જૂનના રોજ સવારે 7 વાગ્યાથી 14 જૂનના રોજ સવારના 7 વાગ્યા સુધી રાજ્યના અદાણીના તમામ સીએનજી પંપ સામાન્ય નાગરિકો માટે બંધ રહેશે. સરસપુર નાગરિક કોઓપરેટિવ બેંકની ગોતા બ્રાન્ચના અધિકારી અને બ્રાન્ચ મેનેજરે 3 કરોડથી પણ વધુ રૂપિયાની ઉચાપત કરી હોવાની વિગતો સામે આવી છે. જેમાં બેંક ઓફિસર વિરલ બ્રહ્મભટ્ટને જુગારની લત હોવાથી તે બેંકના નાણાંની ઉચાપત કરતો હતો. બેંક ઓફિસર વિરલે તેની સત્તાનો દુરુપયોગ કરીને બેંકના થાપણદારોની એફડી લિયન કરીને તેના નાણાં પોતાની પત્ની અપેક્ષા અને પિતા ભરતભાઈના નામે ખોલવામાં આવેલ સેવિંગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા હતા અને આ માટે બેંક મેનેજર નમ્રતા પટેલ તેને ઓવરડ્રાફ્ટ કરી આપતા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં કતલખાનામાં ત્રણ અલગ અલગ બોલેરો પિકઅપ વાનમાં લઈ જવાતા 10 પાડાને ગૌરક્ષકોએ પીછો કરી બચાવી લીધા હતા. જેમાં અહિંસા ટ્રસ્ટને બાતમી મળી હતી કે ત્રણ બોલેરો પિકઅપમાં પાડા ભરીને નારોલ કચરાના ઢગલા તરફથી શાસ્ત્રી બ્રિજ તરફ લઈ જવામાં આવી રહ્યા છે. જેથી ગૌરક્ષકોએ વિશાલા બ્રિજના છેડે આ ગાડીઓ રોકી હતી, જેમાંથી એક ગાડીનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસને જાણ કરાતા વાસણા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પોલીસે બે ડ્રાઈવરોની ધરપકડ કરી ત્રણ વાહનો કબજે કર્યા હતા.